શ્રી Chintamani Parshwanath જિનાલયમાં અત્યારે જ્યારે પર્યુષણ પર્વ ચાલી રહ્યા છે ત્યારે વિશેષ કાર્યક્રમો થઈ રહ્યા છે, ધામે ધૂમે ઉજવણી થઈ રહી છે. ત્યારે શું શું કાર્યક્રમો છે તે જાણીએ.
પર્વાધિરાજ પરિષદ દરમિયાન અહીંયા વિશેષ પ્રવચનો, સવાર સાંજના પ્રતિક્રમણ અને સાંજના ભક્તિ સંગીત અને પરમાત્માનું નિત્ય આંગી. આંગી એટલા માટે રચવામાં આવે છે, અહોભાવ થાય. આપણે કોઈ પણ શણગાર હોય, સારા કપડાં પહેરીને જઈએ તો આપણને લાગે કે અહોભાવ થાય, તો પરમાત્માને એટલા માટે આંગી કરવાની કે નવા આવનાર બાળક જીવ છે, બીજો કોઈ જીવ છે, ઓ મારા પરમાત્મા કેટલા સુશોભાયમાન છે, એ ભાવ થાય એટલા માટે આંગી રચના કરવામાં આવે છે. અહીંયા પરમાત્માને સોનાના, સાચા સોનાના દાગીનાથી હીરા મોતી સાચા સોનાની આંગી ચડાવવામાં આવે છે. સાંજે છ વાગે આંગી ચડે અને બીજી સવારે છ વાગે ઉતરે. એટલે આંગીના દર્શન કરવા માટે બી લોકો ક્યાંય કહેતા હોય, જૈન સિવાયના લોકો બી ભક્તિમાં આવે છે, દર્શન કરવા આવે છે અને લોકો જોડાય છે આ રીતે ભક્તિમાં. આંગીનું મહત્વ એ જ છે, ખાલી પરમાત્માનું સ્વરૂપ હોય તો એ વિતરાગ સ્વરૂપ છે, પણ આંગી સહિત હોય તો મારા દાદા છે, મારા મહારાજા છે, મહારાજા સમાન પરમાત્મા છે, એ ભાવ સાથે કરવાનું એટલે આંગીની રચના છે. યસ.
સર્વે જૈન ભાઈઓ તથા બહેનોને પર્યુષણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.